તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જૂનાગઢના માળિયાહાટીના તાલુકાથી. જૂનાગઢના માળીયાહાટીના તાલુકાના અમરાપુર ગામે કમોસમી વરસાદથી 100% પાક ફેલ. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ ખેડૂતોની મુલાકાત લીધી, સહાયનું આશ્વાસન આપ્યું. જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીના તાલુકાના અમરાપુર અને આંબલગઢ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સતત વરસાદ વરસતા મગફળી, સોયાબીન સહિતના પાકો સંપૂર્ણ રીતે ફેલ થયા હતા. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાને લઈને આજે ધારાસભ્ય ભગવાનજી કઠડિયાએ પ્રભાવિત ગામોની મુલાકાત લીધી હતી. તેમણે ખેડૂતો સાથે મુલાકાત કરી અને ખાતરી આપી કે સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે. અમરાપુરા ગામના સરપંચ ભૈલુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગામના ખેડૂતોના 100% પાક ફેલ થયા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો હવે સરકાર સમક્ષ વધારાની સહાય ચૂકવવાની માંગણી કરી રહ્યા છે, જેથી નુકસાનમાંથી થોડો રાહત મળી શકે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.